Botad ખાતે ઝુપડપટ્ટીમા વસવાટ કરતા લોકોએ કલેકટરને આવેદનપત્ર આપ્યું.
ચકુબેન ધીરુભાઈ.
અ, ક્યાં રહ્યો છો આપ?
અમે કપલી ધારે રહેવી છીએ.
આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપ આવ્યા હતા, શું તમારી માંગ છે?
હા, આવેદન પત્ર માટે આવ્યા છીએ. અમારી માંગ છે કે અમે અહીંયા અહીંયા રહેવી છીએ, ત્યાં અમને રહેવા દે. અમારા બાલ બચ્ચા લઈને અમે ક્યાં જાવી? અમે મજૂરી કરવી છીએ તો મજૂરી અમને કાંઈ પૂરતી મળે નહીં, તો અમે મજૂરી કરવા જાવી તોય અમને મજૂરી અમે પેટ ભરે ને એટલું માંડ કામ કરી શકવી છીએ, તો અમે ભાડું ભરે એમ તો છે નહીં. તો અમે અમે એમ માંગ કરવી છે કે અમને અહીંયા અહીંયા રહેવા દે ને તો કેન્દ્ર સરકાર બહુ સારું છે, એટલે અમે એટલું આવેદન કરવી છીએ.
મંજુલાબેન હરિભાઈ ચૌહાણ, સાળંગપુર વડે કપલી ધારે અમે રહેવી છીએ અને અમને વારંવાર નોટિસ આપે તો અમે રાતોરાત ગરીબ માણસ અમે ક્યાં જાવી? તો અમને ગમે ત્યાં એનો રહેણાંક અમને ફાળવી આપો. લેખિત આપ લેખિત આવેદન આપવી છે, મૌખિક આપી, અમને કોઈ ફાળવી આપતું નથી. તો અમને બધાને ગરીબ લોકોને જમીન ફાળવી આપો, અમે જે રહેવી છે અહીંયાની અમને રહેણાંક કરી આપો.
એવી માંગ કરી તમે?
હા, એવી આવેદન પત્ર કલેક્ટર પાસે અમે માંગ કરી. અમને અહીંયાથી કાઢે તો અમે ક્યાં જવી ગરીબ માણસો? અમારે બધા નાના નાના છોકરા, અમારે રાતોરાત લઈને ક્યાં જવું? અમને કોઈ, અમે કાયમ મજૂરી નથી હાલતી, તો અમારે બધાને ભાડું ભરવાનું અમારે કોઈને વ્યાત નથી, એટલે અમને કોઈ ભાડે નથી આપતું. તો અમે કલેક્ટર સાહેબને બધાને એવું આવેદન પત્ર મૂક્યો છે કે અમને બધાને જમીન ફાળવી આપે, જ્યાં રહેવી છે અહીંયા ત્યાં અમને આપે.
રાષ્ટ્રીય પછાત એકતા મંચ, ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ.
આજે કલેક્ટર સાહેબને કે આવેદનપત્ર આપવા આવ્યા હતા, શું વાત છે અને શું હકીકત છે?
આવેદનપત્રમાં અમે એક જણાવેલ છે કે સાળંગપુર રોડ માથે કપલીધાર આવેલ છે, ત્યાં ગરીબ લોકો જે મજૂરી કામ કરતા રહે છે તે લોકોને નોટિસ આપવામાં આવી છે કે તમે આ જગ્યા ખાલી કરી દો. અમારી એવી માંગ છે કે તમને એમને વૈકલ્પિક રીતે કાંઈ એવી જગ્યા ફાળવી દો કે તમે આ જગ્યા માથે વસવાટ કરો, અથવા તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પાસે અમારી એવી માંગ છે કે તમે અમને પ્લોટ એ રીતના ફાળવી દો કે જે સરકાર હરેક ગરીબ લોકોને ફાળવે છે, તો આ ફાયદો નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચે એવી અમારી માંગ છે.
રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ મંજીભાઈ સોલંકી.
આજે કલેક્ટર સાહેબને કે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું માંગ છે અને શું હકીકત છે?
આવેદનપત્ર એ માટે આપવામાં આવ્યું છે કે Botad શહેરની અંદર આવેલ એક કપલીધારમાં ત્રીસથી પચીસ વર્ષ સુધી લોકો રહેતા હોય અને એવા લોકોને નોટિસ પાઠવી અને રાતોરાતમાં કે ભાઈ તમે જગ્યા ખાલી કરીને નીકળી જાઓ, તો એ વિસ્તારની માલિપા કોઈ અમીરો તો રહેતા નથી. કેન્દ્ર સરકારના મોટા મોટા વાયદાઓ હોય છે કે ગરીબ, પછાત અને આદિવાસી લોકોને રહેવા માટે અને પોતાના વિકાસ માટે તમામ સુખ સુવિધા પાર પાડવી, એવું વાતો કરવાથી નહીં પણ જમીન લેવલે એમને કામ કરવું જરૂરી છે. હવે તમે વિચાર કરો કે આવા જે પચીસ ત્રીસ વર્ષથી લોકોને રહેતા હોય, એના મકાન બનાવ્યા હોય, પોતાની મહેનત મજૂરી કરીને પોતાનું પેટ કાપી અને મકાન બનાવ્યા હોય અને એમ નોટિસ પાઠવે કે ભાઈ તમે મકાન ખાલી કરી દો અને તમે જાઓ, તો આ લોકો ક્યાં જાય? એટલે અમારી એવી માંગ છે કલેક્ટર સાહેબને અને રાજ્યની સરકારને, અને જો કદાચ સાંભળે તો કેન્દ્ર સરકારને, કે તમારી યોજનાનો આ લાભ આવા લોકોને મળે અને એ લોકોને આ જીવન આ Botad સિટીની માલિપા રહેવા માટે વ્યવસ્થિત જગા ગોઠવી આપે.